એવું આપણે 5 વર્ષ સુધી આવું ને આવું કોન્સ્ટન્ટ કામ કરવું પડશે. ક્લિયર છે દોસ્તો? કંપની તમારી અને મારી આવનારી 7 જનરેશન જોડે કામ કરે એ આપણો સૌથી મોટો અને પહેલું વિઝન છે. ઓકે, તો આપણું જે ફ્યુચર પ્લાનિંગ કંપનીનું છે એમાં તમે ભરતભાઈ તો મારા જોડે શરૂઆતથી જર્નીમાં છે. એક તેલની વાત નીકળી હતી આપણે ભરતભાઈ કે ભાઈ આપણે ખાવાનું તેલ સાહેબ એક લાવો, તો બધા કે સાહેબ રાઈસ બ્રાન્ડ લાવો, રાઈસ બ્રાન્ડ લાવો. રાઈસ બ્રાન્ડનું મેં સર્ચ કર્યું તો મને ખબર પડી કે આ રિફાઇન ઓઇલ છે. રિફાઇન ઓઇલ એટલે શું કે એમાં કેમિકલ નાખીને અંદરથી તેલ બહાર કાઢવામાં આવે, બરાબર, કે જે આજ નહીં તો કાલ તમારા માટે હાનિકારક છે. એ તેલ તમે જોશો તો પાતળું હશે. પછી અમે થોડું લાઈક માઇન્ડ લગાવ્યું બધા માર્કેટિંગવાળા અને અમારા જેટલા બી અમારા ઇન્વેસ્ટરો છે, જેટલા બી અમારા પાર્ટનરો છે, એ બધા જોડે બેસીને અમે મગજ લગાવ્યું કે કઈ કેવી વસ્તુ આપીએ કે જેનાથી હેલ્થ લોકોની સારી થાય. તો એ વિચાર્યું તો અમને એવું થયું કે ભાઈ અમે અમારા બા દાદા જે 100-100 વર્ષ જીવ્યા, મારા બા પોતે 96 વર્ષ જીવ્યા. તો મારા બા જ્યારે જીવતા હતા, જસ્ટ અમનું લાઈક 6 મહિના પહેલાં જ ડેથ થયું. તો મેં એમને પૂછ્યું કે તમે બા પહેલાં શું ખાતા હતા? તો એમને એવું કીધું કે અમે શુદ્ધ ઘાણીનું તેલ ખાતા હતા. મગફળી આપણે વાવવાની, એ વાઈને એનું તેલ કાઢવાનું અને એ જ આપણે ખાવાનું. અને કે એ ખાતા હતા ને એટલે અમારા જમાનામાં એક બી રોગ જ્યાં તમે રોજ જુઓ છો ને એમાંનો એક ક્યાં નહોતો. સાચી વાત કે ખોટી વાત? તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે નક્કી કર્યું કે ભાઈ આપણે હવે પોતે જ મગફળીનું ફાર્મિંગ ખેડૂતો જોડે કરાવીશું અને એ જે મગફળી આવે એમાંથી આપણો પોતાનો જ યુનિટ બનાવીશું. અને આપણે એ પોતાનો યુનિટ આપણે ઓલરેડી બનાવી દીધો. અને ગ્રાઉન્ડનટ તેલ આપણા આજે કે જેમાં આપણે 1 લાખ રૂપિયાની ગેરંટી આપીએ છીએ, જો કોઈ ભેળસેળ સાબિત કરે, કોઈ પ્રિઝર્વેટિવ સાબિત કરે, એવું ગેરંટીવાળું માર્કેટમાં કોઈ તેલ તમને એવું નહીં મળે કે ભાઈ આમાં તમે ભેળસેળ સાબિત કરો તમને 1 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવશે. હા.